બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે મહાશિવરાત્રિના ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ અને કથા વિશે. મહાશિવરાત્રિની ઉજવણી કેમ કરવામાં આવે છે? આ રહ્યા ત્રણ કારણ. આવો જાણીએ માન્યતાઓ વિશે. દર વર્ષે પંચાંગ પ્રમાણે મહા મહિનાના વદ પક્ષની ચૌદસના દિવસે મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે આ તહેવાર પંદર ફેબ્રુઆરીના શનિવારે છે. શનિ પ્રદોષ વ્રત હોવાને કારણે મહાશિવરાત્રિનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. મહાશિવરાત્રિનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે તેની પાછળ ઘણી માન્યતાઓ છે. પુરાણો, વેદ અને શાસ્ત્રોમાં ભગવાન શિવ મહાકાળના મહાત્મયને ઉલ્લેખવામાં આવ્યો છે. ભગવાન શિવ હિન્દુ સંસ્કૃતિના પ્રણેતા આદિદેવ મહાદેવ છે. આપણી સાંસ્કૃતિક માન્યતા પ્રમાણે તેત્રીસ કરોડ દેવતાઓમાં શિરોમણી દેવ શિવ છે. સૃષ્ટિના ત્રણેય લોકમાં ભગવાન શિવ એક અલગ અલૌકિક શક્તિ ધરાવતા દેવ છે. આજે અમે તમારી સાથે આ માન્યતાઓ જણાવીશું. પૌરાણિક ગ્રંથો અનુસાર મહા મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ રાત્રે ભગવાન મહાદેવ લિંગના રૂપમાં એટલે કે નિરાકાર સ્વરૂપમાં પ્રગટ થયા હતા. આ નિરાકાર સ્વરૂપની શરૂઆત અને અંત જાણવા માટે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચે સ્પર્ધા હતી, પરંતુ તે બંનેમાંથી કોઈ આ અંગે જાણી શક્યું નહીં. આ બાદ જાણવા મળ્યું હતું કે જ્યોતિર્લિંગના રૂપમાં મહાદેવે પોતાનો પરિચય આપી અને ભગવાન વિષ્ણુને શ્રેષ્ઠ દેવતા કહ્યા હતા. મહાશિવરાત્રિનો તહેવાર જ્યોતિર્લિંગ સ્વરૂપમાં પ્રગટ થયા હોવાને કારણે ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિ પર્વને લઈને એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. આ માન્યતાના કારણે ઘણા મોટા મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં શિવ નવરાત્રિ ઉત્સવ નવ દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગને દરરોજ વરરાજાની જેમ શણગારવામાં આવે છે. આવી ઘણી પરંપરાઓ દેશના અન્ય મંદિરોમાં પણ અનુસરવામાં આવે છે. મહાશિવરાત્રિ પર્વને લઈને એક માન્યતા એવી પણ છે કે આ તારીખે દેશના વિવિધ ભાગોમાં બાર જ્યોતિર્લિંગના દર્શન થયા હતા. આ ખુશીમાં આજે પણ મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આ બાર જ્યોતિર્લિંગ નીચે મુજબ છે: સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ભીમાશંકર, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર અને ધૃષ્ણેશ્વર. આ તમામ બાર જ્યોતિર્લિંગની કથા અને મહત્વ પણ અલગ છે. શિવ શબ્દનો અર્થ શું થાય છે? ઉચ્ચારણમાં અત્યંત સરળ શિવ શબ્દની ઉત્પત્તિ વશકાંતો ધાતુ દ્વારા થઈ છે, જેનો અર્થ એવો થાય છે કે જેને બધા પ્રેમ કરે છે, બધા ઈચ્છે છે તે શિવ છે. બધા આનંદ ઈચ્છે છે, એટલે શિવનો એક અર્થ આનંદ પણ છે. ભગવાન શિવનું એક નામ શંકર પણ છે. શનનો અર્થ છે આનંદ અને કરનો અર્થ છે કરનાર. શંકરનો અર્થ છે આનંદ કરનાર, એટલે કે આનંદ આપનાર જ શંકર છે. શિવરાત્રી સાથે જોડાયેલી માન્યતાઓ નામથી જ સમજી શકાય છે કે શિવરાત્રી રાતનું વ્રત છે. આ રાતના ચારેય પ્રહરમાં જાગરણ કરીને શિવની પૂજા કરનાર ભક્તને ભગવાન ભોળાનાથની કૃપા મળે છે. માન્યતા છે કે આ રાતે શિવજી અને માતા પાર્વતી એક સાથે ભ્રમણ પર જાય છે. મહાશિવરાત્રી વ્રત કરનાર વ્યક્તિ ઉપર તેમની ખાસ કૃપા રહે છે. શિવરાત્રી તો પ્રતિમાસ આવે છે, પરંતુ મહાશિવરાત્રી વર્ષમાં એક જ વખત આવે છે. શિવજીના ભક્તો આ દિવસે ઉપવાસ રાખી ઓમ નમઃ શિવાયના અખંડ પાઠ કરી શિવલિંગ પર બિલીપત્રો ચડાવી દૂધ અને પાણીનો અભિષેક કરી શિવ ઉપાસના દ્વારા ભગવાન શંકરના કૃપાપાત્ર બનવા પ્રયત્ન કરે છે. મહાશિવરાત્રી પર્વ સાથે હરણ અને પારધીની પૌરાણિક માન્યતા જગપ્રસિદ્ધ છે. એમાં પણ હરણ પરિવારની મુક્તિ અને પારધીની પાપ મુક્તિમાં ભગવાન શિવનો કલ્યાણ ભાવ જોવાય છે. શિવ ભક્તોમાં અદકેરું મહાત્મય ધરાવતું આ મહાશિવરાત્રી પર્વના આગમન વેળાએ મહાશિવરાત્રિનું રહસ્ય જોઈએ તો કહેવાય છે કે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચે શ્રેષ્ઠતા અંગેનું વાકયુદ્ધ થતા તે યુદ્ધને અટકાવવા માટે ભગવાન શંકર અગ્નિ મહાલિંગ તરીકે ત્યાં સ્થાપિત થયા, જેનું મૂળ પાતાળથી પણ નીચે અને બ્રહ્માંડથી ઉપર સુધી હોવાથી તેનો તાગ મળતો નહોતો. ભગવાન વિષ્ણુ પાતાળથી બ્રહ્માંડ સુધી ફરી વળ્યા, પરંતુ લિંગનો તાગ મળ્યો નહીં.
જ્યારે ભગવાન બ્રહ્મા બ્રહ્માંડની ઉપર સુધી ગયા, પરંતુ તેને તાગ મળ્યો નહીં. આમ છતાં તેઓ ખોટું બોલ્યા કે તેને લિંગનો તાગ મળી ગયો છે. આથી ભગવાન બ્રહ્માને શિક્ષા કરવા અગ્નિસ્તંભ લિંગમાંથી ભગવાન શંકર પ્રગટ થયા અને જે પાંચ મુખથી બ્રહ્મા અસત્ય બોલેલા તે મુખ કાપી નાખ્યું. ત્યારે ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ શિવજીનું પૂજન કર્યું. બધા દિવસોમાં શ્રેષ્ઠ દિવસ અને રાત્રિ ગણવાથી તેને મહાશિવરાત્રિ નામ અપાયું. આમ મહાશિવરાત્રિનું પર્વ એ શિવ ભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો તહેવાર છે. શિવ અને જીવનો યોગ સાધતી મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ. ભગવાન શંકરનો મહિમા અનેરો અને અદકેરો છે. સાત્વિક સહજ ભક્તિથી પ્રસન્ન થનારા ભગવાન શંકર મહાપ્રલયકારી છે. બ્રહ્માંડના જીવનનું સંચાલન કરનારા છે. દુષ્ટ દુરાચારી વિદ્રોહીઓના મારક છે. સત્ય સંયમ સાત્વિકતાના તારક છે. દૈત્ય સેનાના સંહારક છે. શંખ ડમરુ ત્રિશૂલ ધારક છે. ભૂતનાથ ભૈરવાદી રુદ્રોના પતિ અને સાધુ જોગીઓના સ્વામી અને ભક્તોના ઉપકારક છે. ભગવાન શંકરને અતિ માન કે અભિમાની મંજૂર નથી. તેત્રીસ કરોડ દેવતાઓને વશમાં કરનાર રાવણની ત્રણ ઈચ્છા પણ અભિમાનના કારણે જ ભગવાન શંકરે પૂરી ન કરી હતી. વૈરાગ્ય શતકના રચિતા ભર્તૃહરિની પણ પરીક્ષા લેવામાં ભગવાન શંકરે બાકી રાખ્યું ન હતું. રાજા ભર્તૃહરિ સર્વસ્વ ત્યાગીને સંન્યાસી બન્યા હતા. સંન્યાસી બની એક પછી એક વસ્તુઓનો ત્યાગ કરતા ગયા, પરંતુ વૈરાગ્યનું અભિમાન જ્યાં સુધી રહ્યું ત્યાં સુધી ભગવાન શંકર દૂર જ રહ્યા. ભક્તને ભક્તિનું જ્યાં સુધી અભિમાન રહે ત્યાં સુધી ભગવાન શિવને ભક્તિ પૂજા ઉપાસના સ્વીકાર્ય બનતા નથી અને એ જ બ્રહ્માંડનો સર્વકાલીન યમ નિયમ છે. પવિત્ર પર્વ મહાશિવરાત્રિનો અનેરો અવસર છે. મહાશિવરાત્રિ પર્વના આ દિવસે પૃથ્વી પરના તમામ શિવલિંગોમાં રુદ્રનો અંશ હોય છે. અનિષ્ટોના વિનાશક તમામ ગ્રહોના અધિષ્ઠાત્રા મહાદેવ શિવ છે. માતા મહાલક્ષ્મીના અધિષ્ઠાત્રા મહાદેવ છે. આથી મહાશિવરાત્રિ શિવપૂજન આયુષ્યની સાથે ઐશ્વર્ય પણ આપે છે. જન્મના ગ્રહોના દારિદ્ર્ય યોગ શિવરાત્રિએ શિવપૂજનથી દૂર થાય છે. આ પર્વના દિવને તમામ દેવ કૈલાસમાં મહાદેવના સાનિધ્યમાં હોય છે. આથી આ દિવસે મહારુદ્રનો હોમાત્મક પાઠ સોમયજ્ઞનું ફળ આપે છે. આમ મહાશિવરાત્રિ પર્વ ભગવાન શિવના ભક્તો માટે અનેરું અને અદકેરું મહાત્મય ધરાવે છે. આ દિવસે ભારતભરના શિવલિંગોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠે છે. શિવરાત્રિ પર ઘરે લઈ આવો આ આઠમાંથી કોઈ પણ એક વસ્તુ, બની જશે બધા બગડેલા કામ. ભસ્મ. ભસ્મ ભગવાન શિવની સૌથી પ્રિય વસ્તુઓમાંથી એક છે. શ્રાવણના સમયે ઘરના મંદિરમાં શિવમૂર્તિ સાથે તેનું જરૂર મૂકવું જોઈએ. રુદ્રાક્ષ. રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુ જ ગણાય છે. તેને ઘરના મુખ્ય રૂમમાં રાખવાથી ઘણા લાભ મળે છે. ગંગાજળ. ભગવાન શિવે ગંગાને તેમને જટાઓમાં સ્થાન આપ્યું હતું, જેના કારણે ઘરના રસોડામાં ગંગાજળ રાખવાથી ઘરમાં તરક્કી બની રહે છે. ચાંદી કે તાંબાના ત્રિશુલ. ઘરના હોલમાં ચાંદી કે તાંબાના ત્રિશુલની સ્થાપના કરવાથી ઘર પર કોઈ નકારાત્મક પ્રભાવ અસર થતી નથી. પાણીથી ભરેલો તાંબાનો લોટો. ઘરના જે ભાગમાં સભ્ય સૌથી વધારે સમય વિતાવતા હોય ત્યાં તાંબાના લોટામાં પાણી ભરીને રાખવાથી ઘરમાં હંમેશા પ્રેમ અને વિશ્વાસ બન્યો રહે છે. ડમરું. બાળકના રૂમમાં ડમરું રાખવાથી બાળકો પર કોઈ રીતની નકારાત્મક ઉર્જાનો પ્રભાવ પડતો નથી અને તેને દરેક કામમાં સફળતા મળે છે. ચાંદી કે તાંબાના નંદી. જે રીતે ઘરમાં ચાંદીની ગાય રાખવાનું મહત્વ છે તે જ રીતે ચાંદી કે તાંબાના નંદીને અલમારી કે તેજોરીમાં મૂકવા જોઈએ, જેમાં પૈસા ઝવેરી રખાય છે. ચાંદી કે તાંબાના નાગ. નાગ ભગવાન શિવનું અભિન્ન અંગ છે. ઘરના મુખ્ય બારણાની આસપાસ ચાંદી કે તાંબાના નાગ રાખવાથી કામોમાં રૂકાવટ ખતમ થઈ જાય છે. તો બાપુ, આ હતો મહાશિવરાત્રિના ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ અને કથા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.